જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવી રહેલ રોડમાં ભ્રષ્ટાચાર. નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા હાદસામાં કણકિયા પ્લોટ વિસ્તારમાં મુખ્ય રોડ બનાવવામાં આવી રહ્યો હતો. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ પ્રકારની ભરતી વિના સીસી રોડ પર રોડ બનાવી આપવામાં આવી રહ્યો છે. જેતપુર કણકિયા પ્લોટમાં વિચિત્ર રીતે સીસી રોડ ઉપર બીજો સીસી રોડનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું. કોન્ટ્રાક્ટરને ફરિયાદ કરવા છતાં રોડ બનાવવાનું કામ શરૂ કરાયું. સરકારના 15મા નાણાં પંચના કામોમાંથી બનાવી આવી રહ્યો છે રોડ. જાગૃત નાગરિક દ્વારા રોડ પરનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો. જેતપુર નવાગઢ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા અનેક જગ્યાએ આ પ્રકારના રોડ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. જેતપુર નવાગઢ નગરપાલિકામાં હાલ અધિકારીઓ જ શાસન કરી રહ્યા તેવું દેખાઈ રહ્યું છે. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
તમારું નામ?
મારું નામ સુરેશ છે અને કણકિયા પ્લોટમાં મારી દુકાન આવેલી છે અને કણકિયા પ્લોટમાં મારી દુકાન આવેલી છે અને આ કણકિયા પ્લોટમાં હોસ્પિટલો પણ ઘણી છે અને બધું ઘણું છે, બરોબર. પણ આ એક રોડ બનાવે છે બીજો નવો, પણ એની ઉપર સિમેન્ટનો રોડ છે, એની ઉપર પણ બીજો રોડ બનાવે છે, સિમેન્ટનો રોડ પર બીજો રોડ બનાવે, બરોબર. તો એના નુકસાન થાય જ ને, રોડ ઉપર રોડ બનાવે એટલે રહેવાનો જ છે, એ રહેતો નહીં.
એનાથી શું નુકસાન થાય?
અને અહીંયા પાઇપલાઇન કેટલી તૂટેલી છે, અમે એમને કીધું, એ કાલ એમના જે માણસ હતા રોડ બનાવતા હતા, એમના જે માણસો હતા એમને કાલ કીધું અમે કે જણાવ્યું કે ભાઈ જો અહીંયા પાઇપલાઇન તૂટેલી છે તો તમે પહેલાં રિપેરિંગ કરો અને પછી તમે એનું કામકાજ લ્યો. તો એમાં એ ભાઈએ કોઈ અમારું ધ્યાન દીધું નહીં.
આ જે સિમેન્ટ રોડ બનાવે છે તેમાં કાંઈ ખોદાણ કે એવું કાંઈ કરવામાં આવ્યું છે કે સીધે સીધો રોડ?
સીધે સીધો રોડ બનાવે છે, એમને એમ કાંઈ ખોદા નથી કર્યું, કોઈ જાતનું કાંઈ ચીજ નહીં, ડાયરેક્ટ એમને કામ ચાલુ કરી નાખ્યું.
આનાથી ભવિષ્યમાં ચોમાસામાં તમને તમારી દુકાનમાં શું તકલીફ પડે?
અમારી દુકાનમાં તકલીફ પડે ને, પાણી અમારી દુકાનમાં આવે, ક્યાં જાય બીજે? અમારી દુકાનમાં પાણી આવે અને પાણી આગળ ભરાય આગળ અમારે ચોમાસામાં, તો અમારે પછી ગ્રાહકને બધું બહુ હેરાન થવું પડે આગળ, પછી અમારે બધું શું કરવાનું એનું?
તમે કોન્ટ્રાક્ટરને કીધું તો તેમને શું કીધું?
અમે એમને જણાવ્યું કે તમે તમારે રોડ બનાવો, એનો અમને કોઈ અફસોસ નહીં, નગરપાલિકા રોડ બનાવતા એનો અમને તો સારું જ છે અમારા માટે તો, પણ તમે બનાવો તો કંઈક સારો રોડ બનાવો એમ, તમે થોડોક આમ માલ સારો વાપરો અંદર, તમે બધું વ્યવસ્થિત રીતે બધું કરો. અહીંયા પાઇપલાઇન તૂટી ગયેલી છે, બરોબર, તો એ તમે રિપેરિંગ કરો પહેલાં અને પછી તમે અહીંયા રોડ બનાવો. તો એમને કંઈ ધ્યાન દીધું નહીં અમારા ઉપર, તો પછી અમારે શું કરવાનું?
હાલો.
તમારું નામ?
મારું નામ કેજાર ઇસ્માઇલ પોટા. મારી દુકાન આ ખોરપરા મેન, કણકિયા મેન રોડ ઉપર છે ને અહીંયા દવાખાનાના રોડ ને બધું અહીંયા જ છે. પણ અહીંયા જે આ રોડ પહેલાં હતો ને એ એના લેવલમાં જ મારી દુકાન છે. એના ઉપર હવે જો બીજો થડ કરે તો મારી દુકાનમાં જ પાણી જશે. ને આ રોડ એમને એમ જ એ લોકોએ ખોયડા વગરનું કરેલું છે અને એના ઉપર ધૂળ ને બધું એમને એમ જ છે. તો એના એ રોડ ટકવાની શક્યતા ઓછી છે. જે આની પહેલાં અમારી બાજુનો રોડ હતો એ પણ મહિના દિવસમાં જ ઉખડી ગયો. તો આની શક્યતા, આની આવડતા કેટલી?
તમારી માંગ શું છે?
હા.
તમારી માંગ શું છે?
અમારે છે ને આ ખોદીને થોડોક કરે ને તો અમારી દુકાનની સલામત રહેવી. આ 1 ઇંચ પડે કે અડધો ઇંચ વરસાદ પડશે ત્યારે ચોમાસામાં અમારે તકલીફ રહેવાની છે. અમારે પાણી ઉટચવાનું જ રહેશે. હવે આ બધી તકલીફ અમારે કેને કહેવા જવી? જો અત્યારે ખોદીને કરે તો વધારે સારું, કારણ કે આ સારા માટે જ કરે છે. પણ આ જે કરે ખોદા વગરનું કરે તો રોડ ઉપર રોડ થાય. અત્યારે મારી દુકાન રોડની લેવલમાં જ છે.